ભાવનગર શહેરમાં મહિલાનું ફેક એકાઉન્ટ બનાવીને ધાક ધમકી આપી તેના અશ્લીલ ફોટોને વાયરલ કરનાર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. ઇન્સ્ટાગ્રામ ઉપર મહિલાનું ફેક એકાઉન્ટ બનાવીને ત્યારબાદ તેના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપીને મહિલાના અશ્લીલ ફોટા મેળવીને ઇન્સ્ટાગ્રામ પર મૂકીને સગા સંબંધીઓને મોકલી બદનામ કરનાર પરમાર રાહુલભાઈ મનસુખભાઈને ઝડપી લેવામાં આવ્યો અને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
દાખલ કરી.